કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા ચેલેન્જમાં. આપણે આવી ગયા છીએ ટીનુભાઈના ચેલેન્જમાં.
પાછા
પાછા આવી ગયા છે મિત્રો. કેમ કે આજ કેનું ચેલેન્જ કરવાનું છે?
પાણીપુરી.
પાણીપુરીના ભૂકા બોલાવવાનું છે. સેટઅપ તૈયાર જ છે, તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. બેની કેટલી કેટલી પાણીપુરી છે?
નવ નવ.
બેને નવ નવ પાણીપુરી છે. હવે જોઈએ મિત્રો, કેમ કે હાંજ સવા આવી છે, એમ નવ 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 પાણીપુરીનું કરી નાખીએ, પછી આપણે અનલિમિટેડ પાણીપુરી રાખશું, જેટલી ખવાય એટલી એનું પછી નિરાતે.
જલ્દી
અત્યારે તો ટાઈમ ને સંજોગો પ્રમાણે મિત્રો હાલતા હોય અમે. તો હાલો ચેલેન્જ ચાલુ કરવાનું છે. બેને નવ નવ મેનુ, જે વધુ ખાઈ શકે એ જીતે જાય, હારી જાય એને શું ખાવાનું? લસણની કઢી તેલમાં તળી.
તેલમાં કઢી.
કે લસણની કઢી તેલમાં તળી, મારા ભરતભાઈને મળી તો તારી શું બળી.
તારી મને ડાયલોગ નહીં આવડતી વળી.
મેં ખાધી તો તારી શું મળી? મિત્રો તો લસણ લેતો આવજે હાલ.
હાલ તો હાલ.
લસણ લેતો હતા મિત્રો, અમે બધા સેટઅપ તૈયાર કરી લઈએ જો આ રીતના. ચાલો ચેલેન્જ ચાલુ કરવાનું છે થોડું, કોણ જીતે એ તમને ખબર પડી જશે. હાલો, અને મિત્રો એક ટ્વિસ્ટ છે. હું પાણીપુરી લેવા ગયો હતો ને, મેં સ્પાઇસી પાણીપુરી બનાવી છે તીખી. હવે તીખી હું નથી ખાઈ શકતો ને તીનું નથી ખાઈ શકતો પ્રિયંક. હવે તો જોઈએ શું થાય છે. બે તીખી પાણીપુરી છે મિત્રો. હાલો જોઈએ. કઢી તેલમાં તળી આટલી લઈને આવો
આટલે લઈને આવવાને, વધારે ન ખાવાની હોય, હવારે ઝાડા થઈ જાય.
મિત્રો. ત્રણ લસણની કઢી લે તો ત્રણે ત્રણ ખાવાનું રહે હો.
હા.
પણ ભાઈ એમાં આ ભૂખ તો આડું વાળું નહીં હાલે કે મજા નહીં આવે. હા હાલો તો મિત્રો ચાલુ કરી દે ચેલેન્જ.
નહીં નહીં આવે, નહીં હાલે.
હાલો કોણ જીતે એ તો પછી ખબર પડી જશે હમણાં, તમે જોશો એટલે વ્લોગ આખો. એની પહેલાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો ફટાફટ, અને ટીનુની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. બેયની સપોર્ટ કરો ફૂલ. અમે આવા ચેનલ લેતા આવશું ક્યારેક ક્યારેક, મજા આવી જશે. હાલો ચેલેન્જ ચાલુ કરવાની છે થોડી વારમાં. હાલો લસણની કઢી તેલમાં તળી, પ્રિયંકની મળી તો મારી શું આવડી ગયું મિત્રો,
તડી તો તારી શું મળી? ડાયલોગ આવડી ગયો
ડાયલોગ આવડી ગયો, ફેમસ થઈ ગયા. તો મિત્રો હવે ફટાફટ કાંઈ વાતો કરવી નથી, હવે ચાલુ કરી દે. આપણે પાણી રાત થતી જાય છે, પાણીપુરી ચેલેન્જ ચાલુ કરી દે ફટાફટ.
કે રાત થતી જાય છે.
નવ પાણીપુરી છે, કોણ જીતે લસણની કઢી તો ખબર પડી જશે હમણાં તમને. ચાલો 1 2 3 કરીને પાણી ચાલુ કરીએ. હું કહું ત્યારે હાથમાં લઈ લે પાણી. 1 2 3.
1 2 3. બહુ દીકું છે, આખીમાં પાણી જાય કેવું ને કેવું.
ભગવાન હોય.
હા, આલ્યો આલ્યો.
મોઢામાં છે, પેટમાં તો જતી જ નથી. હું મિત્રો, હું તો દર વખતે હારી જ જાઉં છું. શું કરશું? શરીરના બેનની રસણની કણી ને પેલા ખાય મિત્રો કાલે એક.
ખાવી પડશે, ખાવી પડશે. પછી આપણે કરીએ આનો શું કહેવાય એને, પનિશમેન્ટ.
તમને વાત કરું મિત્રો, હું ખાધા ખાતો તો પણ પેટમાં જતી નથી, મોઢા મોઢું ભરાય હતી. તો ભૂગવા દેવો જોઈએ ને આ ભાઈ અમારે. હું શું કરું?
હવે સન્ની કડી તેલમાં તળી, મને મળે તો તને શું પડે?
એટલે ભરાય ભારે કરી મિત્રો, હવે શું કરશું?
પનિશમેન્ટ
લસણની કણી તને તને ખાવી પડશે.
તમે ત્રણ
એકાદી ઓછી કરી દે ને ભાઈ.
તારા માટે એક પછી હાલ.
મિત્રો હાલો, આ લસણની કઢી છે હો. સોઈ કેવી હોય, ખાતા નથી આ. પાછી કહે કે હૃદય રોગ માટે સારું.
સારી સારી, તારા રોગ મટી જાય બધા, રોગ મટી જાય બધા.
મિત્રો ખાવી પડશે લાલા.
આ ખા ખા,
આ હજી ખાવાની.
આઈ રે આઈ રે આઈ રે, કઈ ગઈ?
આખો સ્વાદ બદલી નાખો પાણીપુરીનો.
આ ખાવ ખાવ ખાવ,
મિત્રો આ ચેલેન્જ કરજો, પણ જોર વિચારીને કરજો. અમે તો ચાયા છે આ ચેલેન્જ આવા બધા. ખાવી પડશે તેને.
ખાવી પડશે ને, એમાં નો હાલે કા.
આ મમ્મી
તો આપણો હવે ચેલેન્જ થઈ ગયો કમ્પ્લીટ. ક્યાં ગયા ભાઈ? એ ભાઈ આવો.
મને કાંઈક થવા મળ્યું, મને કાંઈક થવા મળ્યું મિત્ર. કાંઈ નહીં મિત્રો, હવે તીખું તો બહુ છે, પેલા પાણી પી લો તેનું ઉપર.
તો આપણો ચેલેન્જ હવે થઈ ગયો કમ્પ્લીટ.
આમાં છે ને ગળું પાણી છે એટલે સારું લાગે.
તો આપણે હવે થઈ ગયા વિનર. કઈ બોલ.
આમાં તીનુભાઈ થઈ ગયા છે વિનર.
મારે તો બોલાતું નથી ભાઈ, તું તો રાજસ્થાન, મારે શું કરું? લસણની કડી ખોવાઈ ગઈ હવે.
તો હવે મળીએ એક નવા વિડીયોમાં. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને 5-10 સબસ્ક્રાઈબ કરી નાખજો, 10 જણા શેર કરી દો મિત્રો.
સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.
આવો ચેનલ લાવી છે, મજા આવે એવા માટે.
મોંઘા માયેલા ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરો.
હા, સાચી વાત છે ટીનુ ભાઈ.
હા, તો હવે મળીએ અનિલભાઈના અંદાજમાં આપણે વિડીયો એન્ડ કરી નાખીએ. કરો હાલો.
હાલો તો મિત્રો, હાલો વિડીયો અહીં ચેલેન્જ એન્ડ કરશું. મળીએ એક નવા ચેલેન્જમાં. જો આજનો ચેલેન્જ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.